પંચમહાલ જિલ્લાના વિંઝોલ સ્થિત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો પાંચમો વાર્ષિક દીક્ષાંત સમારોહ યોજાયો.
પંચમહાલ જિલ્લાના વિંઝોલ સ્થિત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો પાંચમો પદવીદાન સમારોહ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં યોજાયો હતો. રાજ્યપાલે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં પદવીધારક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી જણાવ્યું હતું કે આદિવાસી બહુમૂલ્ય ધરાવતા જિલ્લાઓમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને સરકારના પ્રયત્ન થકી શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય ક્રાંતિ સર્જાઈ છે. આ યુનિવર્સિટી થકી આ વિસ્તારમાં આજે શિક્ષણની જ્યોત સાથે ઘરઆંગણે જ તમામ સુવિધા પણ પ્રાપ્ત થઈ છે. યુનિવર્સિટી ખાતે 1.5 લાખ વિદ્યાર્થીઓની સાથે 1000થી વધુ વિદ્યાર્થીઓ પીએચડી કરી રહ્યા છે, તે ખરેખર ગર્વની બાબત હોવાનું જણાવ્યું હતું. તેમણે પ્રાચીન ભારતીય ગુરુકુળ શિક્ષણ પદ્ધતિ વિશે વાત કરતા કહ્યું કે તક્ષશિલા, નાલંદા, વિક્રમશિલા અને પલ્લવી વગેરે સ્થળોએ દુનિયાભરના વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવવા આવતા હતા. તેમણે દીક્ષાંત સમારોહમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓ, માતા પિતા અને ગુરુજનોના સંગમરૂપી આજના દિવસે વિદ્યાર્થીઓ સમાજ અને રાષ્ટ્રના હિત માટે કાર્ય કરવાનો સંકલ્પ લે. માનવતાનો ધર્મ એ સૌથી મોટો ધર્મ છે. રાજ્યપાલે 30મી જાન્યુઆરી એટલે કે ગાંધીજીના નિર્વાણ દિવસને યાદ કરી કહ્યું કે ઘોર અંધકારમાં એક પ્રકાશની જ્યોત અજવાળું પાથરી શકે છે, તેમ વિદ્યાર્થીઓએ હંમેશા સત્ય અને અહિંસાનો માર્ગ અપનાવી તેનું આચરણ કરવું જોઈએ. તેમણે આદિવાસી સમાજના ઉદ્ધાર માટે કાર્ય કરનાર ગોવિંદ ગુરુને યાદ પણ કર્યા હતા. પ્રાકૃતિક ખેતી અંગે રાજ્યપાલે જણાવ્યું, આજે રાજ્યના 9 લાખ જેટલા ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થયા છે. તેમણે ખેડૂતોને રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા આહવાન પણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલ અને મહાનુભાવોના હસ્તે યુનિવર્સિટીના વિવિધ ક્ષેત્રમાં વિજેતા 48 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, 41 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી અને 16,181 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી.